હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુંબઈમાં વિરાર અલીબાગ કોરિડોર એકસો છવ્વીસ કિલોમીટર રોડ બનાવવા ટૂંક સમયમાં કામ શરૂ કરવા કાર્યવાહી થશે. કોરિડોર બની જશે પછી વિરાર અલીબાગની મુસાફરી પાંચ કલાકને બદલે દોઢ કલાકની થશે. અનેક રોડ આ રોડ સાથે જોડાશે. વિરાર અલીબાગ કોરિડોર છેલ્લા કેટલાક સમયથી સમાચારોમાં છે. આ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે વિરાર અલીબાગ કોરિડોર પર કામ લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયાના થોડા દિવસો બાદ શરૂ થઈ શકે છે. આ કોરિડોર બન્યા બાદ વિરાર અલીબાગની મુસાફરી પાંચ કલાકને બદલે માત્ર દોઢ કલાકમાં કરી શકાશે. કોરિડોરના પ્રથમ તબક્કાના નિર્માણમાં દેશની ચૌદ જાણીતી કંપનીઓએ રસ દાખવ્યો છે. વિરાર અલીબાગ કોરિડોરના ટેન્ડર માટે ટેકનિકલ બીડ ખોલવામાં આવી છે. કોરિડોરના પ્રથમ તબક્કાના અગિયાર પેકેજો તૈયાર કરવા માટે ચૌદ કંપનીઓએ તેત્રીસ બીડ સબમિટ કરી છે. એકસો છવ્વીસ કિલોમીટર લાંબો કોરિડોર બે તબક્કામાં બાંધવામાં આવનાર છે. પ્રથમ તબક્કામાં લગભગ અઠ્ઠાણું કિલોમીટર લાંબો રોડ અને બીજા તબક્કામાં લગભગ ઓગણત્રીસ કિલોમીટર લાંબો રોડ બન- બનાવવાનો છે. આચાર સંહિતા લાગુ થવાને કારણે ટેકનિકલ બીડ પછીની આગળની પ્રક્રિયા લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ કરવામાં આવશે. એમએસઆરડીએ અધિકારીના જણાવ્યા અનુસાર, લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા પછી નાણાકીય બીડ અને ટેન્ડર ફાળવણીની પ્રક્રિયા જૂનના અંત સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. ફિલ્ડ પ્રોજેક્ટનું કામ સપ્ટેમ્બર સુધીમાં શરૂ થવાની ધારણા છે. આ કોરિડોર પાલઘર, થાણે અને રાયગઢ જિલ્લામાંથી પસાર થવાનો છે. એમએસઆરડીએ એમએમઆરના મહત્વના પ્રોજેક્ટને શરૂ કરવા માટે જમીન સંપાદનની કામગીરી લગભગ પૂર્ણ કરી લીધી છે. અધિકારીના જણાવ્યા અનુસાર, પ્રોજેક્ટના પ્રથમ તબક્કા માટે પાલઘરમાં જમીન સંપાદનનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે રાયગઢમાં જમીન સંપાદનની પ્રક્રિયા ચાલી રહી છે.
સરકાર વિરાર અલીબાગ કોરિડોર તૈયાર કરીને એમએમઆરમાં રિંગ રૂટ તૈયાર કરવાની યોજના પર કામ કરી રહી છે. આ માટે એમએમઆરના તમામ ચાલુ પ્રોજેક્ટ્સને એકબીજા સાથે જોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અંતર્ગત વિરાર અલીબાગ કોરિડોર, અટલ સેતુ, શિવડી વરલી connect, Vasai Bhayandar bridge, coastal road, Versova Bandra sea link અને બાંદ્રા વરલી સી લિંક સહિત અન્ય પ્રોજેક્ટ્સને જોડવામાં આવશે. તમામ પ્રોજેક્ટ પૂરા થવા સાથે એમએમઆરના દરેક ભાગમાં ઝડપી અને સરળ એક્સેસ મેળવવાનું શક્ય બનશે. એકસો છવ્વીસ કિલોમીટર લાંબો કોરિડોર મુંબઈ અમદાવાદ, મુંબઈ નાસિક, મુંબઈ પુણે એક્સપ્રેસ, મુંબઈ ગોવા હાઈવે, પનવેલ જેએનપીટી અને અટલ સેતુ સાથે જોડવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકારે અગિયાર વર્ષ પહેલા વિરાર અલીબાગ કોરિડોર માટે પ્રસ્તાવ તૈયાર કર્યો હતો, પરંતુ કેટલાક કારણોસર આ કામ અટકી ગયું હતું. જો કે હવે કોરિડોરનું કામ ટૂંક સમયમાં શરૂ થાય તેવી શક્યતા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.